ફોન કરવા તો જોવા ગયો તો કોઈ સમાચાર આલ્યા નહીં. લાવજો યાર ફોન કરું. હેલો, અમુક પેલું જોવા આવ્યો હતો ને ભાઈ બોલું હું.
હા બોલો, શું ઉકેળો
એટલે આ ઉકેળો નહીં યાર, પેલું નતો, તમે તો ભૂલી, પેલું જોવા નતો આવ્યો.
તો? એટલે પૂરા તો હાલ લીધા યાર.
એટલે પૂરા નહીં યાર, તમે પૂરો સમજતા નહીં.
હા હા, એમ ચોખ્ખી વાત કરો કે ભાઈ એ તો સોરી સોરી જ ના પાડે હે કે એ તો પેલા એના જેવો કે પેલા ખેપટ જેવો છે, નહીં નહીં ગમતો.
સોલી જોવા નતો આવ્યો યાર. હા તે ચમ? એટલે યાર આવો મસ્ત તમને ના ગમ્યો? હું
ના, મારે તો ગમે છોડીને ગમવો જુઓ કે
હા હેલો, કોઈ ના ગમે. સિત્તેર જોઈ સિત્તેર બોલો, આ એકોતેર મી સિત્તેર જોઈ સિત્તેર, આ એકોતેર મી હતી.
મને ગમે શું કરવાનું, છોડીને ગમવું જુઓ ને.
એવો હું તો ચો કદી કોઈને ના જ નહીં પાડી, હોમાંથી જ ના પાડે બોલો.
હા, એ તો પછી હોમાંથી ના આવે ને તમારા જે જે
એટલે સિત્તેર માં એકે સમજણી નહીં.
એ તો અત્યારે બધું એવું જ હોય.
હા હેલો ચાલશે. અરે પૂડો ચમ આવું કરો યાર, કોક કઈ ગોઠવી દો પૂડો.
શાબાશ શાબાશ, ગોમના વોટેશ નંબર વન, શાબાશ.
હા
સમજાવું કરું
એટલે યાર ઓટો ઓટો કેહો ને પૂરો ફોન ચાલુ છે હોમ વાળાનો.
જે છોડી ના છોડી ના હોય બુડા, હું
હોવે એ હું મેલું મહેમાન આયા છે, એટલે એ જોવા નહીં આયા, એ તો ગમના ને ગમના છે હો મેલું. બોલો શું કહો મજામાં?
શું વાત છે સાહેબ? હાજી, એટલે મજા તો મજા, પણ તારા હોમું જોઈને બુડા મને તો એમ થાય કે અરે વોટેશ નંબર વન નહીં, કેટલો હાજી તું જતો છોડી જોઈએ
What is number one કહો તમે? હાજીન ગયો તો સિત્તેર સોડિયાને ના પાડી દે ને આ એકોતેર મી જોવા ગયો તો અને એને ના પાડી.
એ ના હોય.
હવે શિકાર ખોમી કેટલો પડે એ ખબર નહીં પડતી.
અલ્યા તારા જેવું મારે છે
હા
તને અમે આખા ગામમાં કે બહાર કોઈ મોરવાઈ થાય એમ નહીં, કોઈ તને કોઈ તને છોડી આલે એમ નહીં.
ના કોઈ નહીં, પણ ચમ ચમ નહીં ગયા આવું ગયા?
અરે તારું સુનસું જેવું હું બુડા, હું મસ્ત હે બુડા, સુનસું જેવું.
મસ્ત હે યાર, પણ એમ નહીં એમને મારા માટે ભગવાને બનાવી જ નહીં હોય છે સોળી.
હા ના, બનાવી હતી
હા તે ચો દે ચો દે.
બનાવી હતી, એ તો એ રહી તારા માટે ભગવાને બનાવી હતી, પણ એ તો કોકને લઈને નાહી દે છે. પૂરો ચાબા તો મેલાવન કરો યાર.
એટલે હું ચા મેલાવું યાર, મારે કોણ વાહન ને વાહન કટલા કરે, કોણ ગહ?
હા હા, વઢવાન તો મુએ મારા ઘેર હાથે જ ગણું.
ઓ તારી ગામના બે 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 ત્રણ બે બે વઢાવા બેસી ગયા નવરા બેઠા.
એ તો હોય એવું જ હોય.
અને તમે કોને કહો તા?
એટલે ઓલે હારું હું એ ભેગો
તમારે તો હાથ આઠ બૈરો.
આ હાથ હાથ નહીં હા
ના ના, આ આ વાત કરે તો જો હાથ આઠ હાથ આઠ બૈરો હોય એવી તો વાત કરે.
વાત કરે એવી તો.
તું એ બુડા વઢા વઢા મંડળનો પ્રમુખ સાહેબ છે.
અને આપણે આવા શું કરે
હું હવાર વાર ઘેરથી નીકળીને ત્યારે ક્યાં ઘરમાં બેઠા બેઠા વાહન કહે.
ના હોય એટલે શેઠે કહો, અમે અમે નહીં નવડીમાં લઈ જઈને ગયા હતા.
આજે ભાઈ તો શું કરે કોઈ ના કરે. દરવાજો વાસેલો હતો,
પણ એવી રીત ના કહે ને,
તમે તે રીતના જગદાર કહો તો રાખજો, મસાલો રાખજો,
જગ જાય.
મારે બોલે રાખજો.
એટલે બે હોય તો બે દોણા રાખજો.
એટલે આ પાંચ રૂપિયાના
એટલે લાવો
એટલે
મસાલામાં કોઈ વઢા મંડળ આખું ભેગું કરીને ઓનો જમણવાર ના થાય.
આ તો
હું બુડો તમે શરમ કરો, શરમ.
એટલે આવું
આવી છે, આવું પાપ વાળા આવું પાપ કરે કોણ વાન બૈરું વાળા.
આવું યાર, પણ આપડે હોટલ તો હંપ રાખવો પડે યાર,
રામ
જગતમાં તો હમ
પણ હોટલ રાખવો પડે.
રાખો
વઢણ હમ શું જ રાખે. આ તમારે તમે જોવા ગયા ને,
વઢામાં
આ વાનું હકવું ને હાર્યા જોઈએ આવે, વાનું હકવું હાર્યા જોઈએ આવે.
અરે એ
જો નાતરા મેં
કાલ તમે હગું જોઈએ મરવાની વાત કરો ને એ થોડી હું જોઈને આવ્યો, મને નક્કી જેવું થઈ ગયું.
હે,
ના શું બોલો તમે બે વાટા મરી જાઓ પણ હું નહીં મરું.
અને તમે જોવા ગયા હતા?
પાકું થઈ ગયું.
તમારે પાકું થઈ ગયું એમ?
ફોને આપણે આ ભેગો જ છો પણ ઘેર મિલીને આવ્યો
ઓ તારી,
મારે કાલ જવાનું પણ નામ તમને પાડવું નહીં, તમે પહોંચી જાઓ.
ચાર્જિંગમાં.
મને કેવું નહીં, ગામનું નામ તમને નહીં કહું.
આપણો બાજુમાં છે, નજર મારતા આવજો.
જો તમે તો બધા બરોબર હો, પણ હું અઠ્ઠાવને પહોંચ્યો.
હમ હા
કેટલા? અઠ્ઠાવને પહોંચ્યો તો મારો ઠા પડ્યો.
તમારે તો હિતેર ઠાની પડે.
શું બુડો તમે આવા આશીર્વાદ આલો હમણો.
એ તો પછી જે છે એ કીધું.
ગામમાં હું કહું આપણે કેટલા ખબર?
હા ચાર ચાર
ચારસો જણા હું ગણ્યા હતા, ચારસો
એટલે હા ચારસો.
ચાર સર્વે
આપણા ગામમાં ચારસો આપણે વઢા છીએ.
ઓહો હો હો.
અને મને વપરાય ને ત્યારથી તો કોઈની જોવામાં હું કદી જોવા જ નહીં.
જોઈ જોઈ જાય પણ
અલ્યા છેલ્લા પાંચ વર્ષથી તો તોય ઢોલ વાગ્યો ને
વસ્તી વધારો થતો નહીં તો શું કરવાનું?
તો અહીં થાય બધા વાટાના.
પૈતું જ નહીં પૈતો આગળ વધે.
મારા
આપણા ગામમાં વસ્તી એટલે એટલે કેટલા વર્ષથી છે બોલો?
મારા દાદો પૈણ્યા ને
એ પણ આપણે આવા ગામમાં કઈ જન્મ્યા
આપડે કરમ બુડો કરમ કરમ.
કરમ આ ઉતાર ગામમાં બરોબર બાદ જતા રહી.
મર્દાનગી ગોમ ના કહેવાય, એકલા મળદ.
હા ભાઈ આ તો અજાયબી કહેવાય. આ તો તમે
અને હું તો જોવો કે પેલું જોવા જવાનું હતું તો પેલો આ દોઢ લાખ ના ચંપલ લાયો.
શું દોઢ લાખના ચંપલ બુડા આ ચંપલ લેવા હતા શું?
દોઢ લાખ ના હે. ચમ દોઢ લાખ ના?
આ આ દોઢ લાખના ચંપલ?
તમાર જેવો તો
તમારા બુશર્ટ કરતા સારું હોય.
હા રે ચંપલ.
એ જ લાનો એટલે કંપની Cook company Cook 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 company Cook.
હા ચાઇનાથી લાવે, ચાઇના Cook Cook company Cook
આમ શેઠું રાખો એટલે હક હક રહ્યું રહ્યું બાપા મગન ગળવાનું મોઢામાં ઘાલવા આવો
next next. એટલે જોડું એ જોડું કહેવાય પણ નેક્સ્ટ નેક્સ્ટ દોઢ લાખ દોઢ લાખ
કેટલા લાખ?
એ દોઢ લાખ દોઢ લાખ
દોઢ લાખમાં છોડાય નેક્સ્ટ.
દોઢ લાખ.
એટલે આ મેં તો જો પૈસા ભેગા કર્યા હતા બરોબર
હા
પહેલવા માટે
પરણવા માટે.
હા
હવે સમજણ પડી આખી વાત. પરણવા માટે પૈસા ભેગા કર્યા હતા
આપણે તો
હા
પણ હારું કરમનો કાઠો હું રહી ગયો ઓટો.
હા હા હા
પંચાવને પહોંચ્યો હું, પંચાવને પહોંચ્યો હું.
છોડી તો તમને જોઈને જ ના પાડી ના પાડી
હવે હું બધા નજર તો ફેવરું પણ મારો તો ઠા પડે એમ છે નહીં.
હમ
નહીં આ આ આ ભવે નહીં મેળે નહીં
ના ઠા પડવાનો જ નહીં. કેમ નહીં પડે? કારણ કે તમે બે જણા મારા ભાઈબંધ એવા, બે બે ઓઠા અને હું એ ત્રીજો ઓઠો, એટલે આપણા ત્રણે ઠા પડ્યો નહીં.
બે બે
મારા તો કેવો વિચાર ખબર તો ઓઠા નોઠા મરી જવું નહીં.
હા
નહીં.
તો જ્યાં તો જુનાગઢ જઈ અને ખાલી મઢી ફોડી કાઢી.
હા એ આઈડિયા જબ્બર
જો ત્રણે ત્રણ બાવા થઈ ગઈ, પણ હું ગુરુ,
થઈ જઈએ.
તો કશો વાંધો નહીં.
હા બરોબર, કશો વાંધો નહીં.
તમે બે ચેલા.
ચલા કરે છે
પછી એમાં કેવું થાય ખબર કે નહીં ને તો વળી મેળ આવી જાય.
મેળાઈ જાય.
એટલે આપણે શું કરવાનું? સંસારી બાવા. પછી સંસારમાં થઈ જવાનું.
એટલે એમને ચોક છોડી આવી જાય પૈણી જે તો આ સંસારી બાવા
સંસારી બાવા. હમ
સંસારી બાબા મૂળ બાબા
અને ઓમ ગિરનારી બાવા.
હા ઓમ ગિરનાર, ઓમ જુનાગઢ બાવા. બરાબર
આઈડિયા સારો લાગે.
સેટિંગ થઈ જાય.
થઈ જાય, થઈ જાય. તો
ગામમાં માગવા જઈએ સેટિંગ
ના માર નહીં, માર નહીં બનવું. હું તો આ દોઢ લાખ ના ચંપલ હમણાં બુશર્ટ લાવ્યા દુબઈ.
પસ્તાય
ના માર તો એવું નહીં કરવું તો ચોક મળી જાય.
અરે આ ગામમાં જો ને બુધાલાલ લેવા,
હા
કોઈ કોઈ ના આવે બાકી
આ ખાલી બુધાલાલ લીધી, એક એક રૂપિયો લઈ લીધો. એટલે પછી એને નવ્વાણું રૂપિયા હા ને કાપ્યા ખબર?
ઊંચે લોક ઊંચી પસંદગી.
અને આ હળી રહી હની હની દોત કોતરવાની એ ખડીના આઠ રૂપિયા.
હા અને ઓ ઓ તારી
હું તો બધું રાખું ગુજરાત.
નહીં કહેતા કે મોચો લેવા જતા અને પોટવાણ ના લાયા ને એવું બધું છે. તો
ગોમ સુખી સારી પણ વસ્તી વધારો નહીં થતો.
વસ્તી વધારે વટાણ વટાણ વટાર આવવાના વટાર
બૈરા આ બાજુ મળે ને સુધી આવો કે વલસાડ બાજુ, સુરત બાજુ બૈરા મળે ખરા.
ચોકા સુરત બાજુનો તો લાય
બાર રૂપિયા બાર રૂપિયા ડઝન મળે.
ના હોય.
હા, આ વલસાડ ને સુરત.
ના ના એમ તો આ પેલી મકા ને દસ રૂપિયા કિલો મળે.
વાત કરો.
એટલે મારો ફોન આવ્યો, બોલ. હેલો. હા, ઓવા ઓવા ઓવા. એટલે તમે શેટારો યાર, એ ચાલુ રાખ. શું હું તમને કહું, આ હું સોળમા નંબરની સોળ જોવા ગયો ને,
હા, અલે ઉભા તો રે, જોવા દે.
નંબર લઈ લો ને.
નંબર તો નહીં લેવો.
વાપરો મારી વાત.
હા
આ હું ઠેઠ પહેલાથી ચોવીસ વર્ષ પહેલા હોળમા નંબરની સોડી જોવા ગયો, એનો ફોન આવ્યો.
હા, અલે હું એ હોમતું જ બોલું. હા તો બોલું તો.
ચાલુ લાઈનમાં લંગર.
અલ્યા હા હા, કેવું થયું? આ છૂટું કરી દીધું તું? ચલો તે હવે તારી ઉંમર તો પોહેટ પોહેટ પોહેટ. એ મારે જ નહીં જોતું હોમતું ના લો. હું તો બીજો ભાઈબંધ બોલતો હતો. ઓટો હું એ ઓટો તો આજુબાજુ જોવાનું રાખજો. બેસ ભાઈ, તાર ફોન લેજે.
એ
મારે તો હવે નહીં પડું, મારે એમાં નહીં રહેવું.
તમને કરું લે.
આ હાઈટ હાઈટ વર્ષે ફોન કર્યું. આ આ લપટણ્યું તો છે જ, પણ આ તો ભગવાન
બરોબર વધારે બરોબર બરોબર બરોબર.
ના ઓઢો રાખ્યો ને તમે રાખ્યો. ઓઢો રાખવાનું કારણ જ આ ઓઢા તમે મરી હેડ્યા.
ના ના, ખરાબ લસણો લસણે રૂડાય તો ખવડાવતા.
લસણે લસણે શું ખવડાવ બુડે, મોય કોઈ નહીં.
બરો આજ તો આપણો બધા ભેગા થઈને જમવાનું આપણો બધાનું ભેગું બનાવો.
હમ હું તો હોટલમાં જઈને આવ્યો, હોટલમાં બુકિંગ કરાવીને આવ્યો.
એવું
વચ્ચે ચિયો પણ
ખરા સોળસો રૂપિયા થાળી હે, ગાડી બોલાવી જ છે.
ઓ તારી આપણે એમ તો હમણાં હું જોતો ને પેલા તમે જોવો તો તમે તો નહીં ખાધું.
હા,
એકત્રીસો અને સિત્તેર રૂપિયા બિલ બન્યું તમારે એકલાનું.
અરે હું ગપ્પા મારા બુડા, હમણાં હાલ મને લેવા માટે હેલિકોપ્ટર આવ્યું,
તમને તો લેવા હશે ને.
ખવડાવી મેલી જા.
હું લાયા, તમે જોયું હેલિકોપ્ટર? નહીં જોયું હોય.
અરે હાથું બોલ ને ભાઈ, હાથું ચોકન મેલી મેલી ચોકન.
એટલે યાર ઘરમાં ઘરમાં તિજોરી ને તિજોરી એમાં મળ તિજોરીમાં.
હમ
તો તો પેલું પચાસ સાઠ રૂપિયા વાળું રમક રમક એ રહ્યું કે
રમકડું લાય, રમકડું. હમણાં તું જો રિયલમાં આવશે, રિયલમાં હેલિકોપ્ટર ઓય ઉતરશે.
હે
મારે તો ગાડી લાવી સો કરોડ વાળી
એટલે પેલા લાડી લાવો ને, ગાડી લાયા વગર યાર.
અરે લાડીમાં પેલા બેહવા વાળી લાય અને પછી તું
ફસે ગાડી
ગાડી.
ગાડી લાય. હું બુડા તું એ આખો દાડો પેલા તો સોણ ભરી ખવાય એને તું ગાડી લાવવાની વાત કરી બુડા.
આઈડિયા મારો આઈડિયા જબર
આપડે તેમ તો પૈસા તો બહુ આવું હો, બહુ પૈસા.
આખો દાડો સોણ ભરી ખાય. હું મને ભારું કાયમ
મજૂરી તો કરવી પડે તમારે ગોડા રખડતા
ગજારા સાહેબ મજૂરી ના કરાય. હું બુડા તારા મારી મજૂરી બતાવું, તારા મારી મારી ગોળી આ હોબળાને એ ધંધો લઈ જા.
એટલે કો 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 એટલે કો કઈ યાર.
ના ભાઈ ના, તારા માટે છે.
આ તું મારો
હલો, ફોન બંધ કરી દીધા.
તું મારો ઓટો ભાઈબંધ ખરો, બરોબર, પણ કેટલો જીગરી જીગરી ભાઈબંધ.
આ તો લંગડિયા નાખે છે.
જો પહોંચી જાય.
આપણે કહીએ ને પહોંચી જાય, પહોંચી જાય.
જો હારા મારો હારા
ધંધો નાખે તરત. એ તો ક્યાં એ તો આમ છે દારૂડિયા હે જુગારિયા જેવું પી આવે છે.
જો તારા પૈણવું હોય ને તો હું તો હવે પૈણવા પૈણવા માટે ધંધો કરવાનો છું, ધંધાદારી થવાનો.
ઓનો સંગ મેળજો તમે. બસ સરપંચ ફોર્મ ભરે.
ના, આપણા હારો હારો સો ગજાડા લાવવાનો. એક લીટર દૂધના પંદરસો રૂપિયા.
ઓલા પેલો ઓ ઓ ઓ હલારી ગધારી
જોયો મેં વોટ્સઅપમાં જોયું. હા પંદરસો રૂપિયા. હા,
પંદરસો રૂપિયા લીટર.
આપણે એમ કર્યું તા પૈસા વાયા હોય તો
વાયા હતા, કોટના સિક્કા વાયા હતા, પણ બરોબર પાણી ચોમામાં વરસાદ પડ્યો, મારું સારું ઝાડ સુકાઈ
એમ તો મુએ હમણાં બે વીઘા ખોટ વાવી હતી ને એક વીઘો ચા વાયો હતો ને, તમે જોવો તો કોઈ ચા થયો, કોઈ ચા થયો ને કોઈ ખોટ કરી ગયા. હા હા, જેવી પાચેલી ખોટ, આના મોટા મોટા દોણા આકર જેવા.
પાંચસો ની નોટ પહેરી છે હમણાં.
હા,
અઢી કરોડ જેવા પહેર્યા દોઢ વીઘા.
ક્યાં છે તમે?
ખેતર તો હું શું કરા પણ એમાં કેવું હોય ખબર?
ના બતાવો.
પાણી ભરી જાય તો ના ઉગી પહ એ તો.
ત્રણ મહિને તો ખાલી ફણકો જ ફોડે.
પણ કોત ખરા એ તો વર રાખવી પડે.
ધીરજ ના ફળ મીઠા.
બે કરોડ પહેર્યા તમે?
બે કરોડ રૂપિયા
અને પૂંખવાન કેટલા જોવે?
પૂંખવા નહીં.
વધારે ના જોવે.
પૂંખ ના, પેલા તો ભૂલો હતા.
પૂંખવા વધારે જોતા.
પૂંખવા વધારે જોવે એટલે તમે પહેરાયા. પેલી ચાવ ચાવર નો ગાળો મી થોડું વધારે જતા હતા.
અને પાંચસો ની પાંચસો ની પહેરી હતી?
પાંચસો પાંચસો ની પહેરી હતી.
ઓહ તારી.
તે પણ હવે એને પાંચસો સિક્કા બના.
પાંચસો સિક્કા આવી.
પાંચસો ના સિક્કા. અને એને કલમ કરી છે તો વળી ભગવાન
અને કોઈ બહેરવ આવતું નહીં?
હવે ઓટો માટે બૈરો થોડી વાવે લે. અમને અમને દિવસ મરી જવાના. આ ઠેક- આ ઠેકડીઓ મરી જવાના. આ અઠાવન એમને નહીં પહોંચ્યા.
અલ્યા, પૂછવું પડે યાર.
કોની મસ્કરી કરે, મારી કરે. દોરા જો અમે વટાણ વટાણ મરી જવાના. જો બાવા થવાનું તા ના પાડે.
બાવો થવાય યાર, તમે ચેવો ચેવો રસ્તો કર્યો.
બાવા થવાનું ના પાડે.
આ પેલો ફોન આવ્યો, ફોન આવ્યો.
અલ્યા
કોક ચોરીનો હશે.
ભલે આવડું હા, આવડું જ કરવા દે બુડા તું એ. હેલો, હા, એ તમે બે વટા મરી જાઓ પણ હું મરું નહીં.
એ આવું ના હોય તમે અમારો ફોન ઝૂંટાઈ લીધો, વાતે કરવા લીધી અમે.
મારે ઠા પડી ગયો. ઉભા રહો, ઉભા રહો. આ બે જણા રહ્યા ને એ વટા જ છે. હોવે, એ વટા જ
ચાલો હવે.
વાપરો
છે.
હા,
આ જો આપણે જીએ હંગાત હંગાત જેમ કે પૈણીએ તો ત્રણે ત્રણ, પણ વધારીએ ત્રણ, મને મેળ નહીં પડવા દે.
હંગાત જ જઈએ.
હળો.